Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે તીખો ફરાળી ચેવડો બનાવીશું. ફરસાણની દુકાનમાં મળે તેવો તીખો ફરાળી ચેવડો બજાર કરતાં સસ્તો અને સારો એવો આપણે આજે ફરાળી ચેવડો ઘરે બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ ફરાળી ચેવડો બનાવવા માટે આપણે 3 નંગ બટેકા લેશું અને બટેટાની છાલને આપણે પહેલાં દૂર કરી લેશું. બજારમાં લાલ કલરના પણ બટેટા મળે છે. જો તમારે લાલ કલરના બટેટા લેવા હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તેમાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે. આ બટેટાની છાલને આપણે દૂર કરી અને તેને આપણે પાણીમાં ડીપ કરતા જઈશું. આ રીતે બટેટાની છાલને દૂર કરીને પાણીમાં ડીપ કરવાથી બટેટા કાળા પડતા નથી. તો આ રીતે આપણે પહેલાં બટેટાની છાલને દૂર કરી લેશું. બધા બટેટાની છાલ દૂર કર્યા પછી હવે આ બટેટાને આપણે એક પ્લેટમાં લઈ લેશું. આ બટેટાને હવે આપણે ખમણીની મદદથી આ રીતે ખમણી લેશું. આ રીતે એક જ ડાયરેક્શનમાં બટેટાને ચલાવતા જશું તો આ રીતની તેની સ્લાઇસ બનીને રેડી થશે. રેડી કરેલી આ સ્લાઇસને આપણે પાણીમાં એડ કરતા જશું. તો બસ આ રીતે આપણે બધા બટેટાને પહેલાં એક ડાયરેક્શનમાં ખમણી ઉપર ચલાવશું અને તેની કાતરી તૈયાર કરીશું. રેડી કરીને કાતરીને આપણે પાણીમાં એડ કરતા જાશું. રેડી કરેલી આ કાતરીને હવે આપણે હાથેથી આ રીતે સારી રીતે હલાવીને બીજા વાસણમાં રહેલા પાણીમાં એડ કરતા જાશું. તો આ રીતે આપણે બે વખત પ્રોસેસ કરવાની છે, જેથી કરીને તેમાં રહેલું જે સ્ટાર્ચ છે તેને આપણે દૂર કરી શકીએ. આ રીતે કરવાથી આપણે બટેટામાં રહેલા સ્ટાર્ચને દૂર કરી શકીએ છીએ. તો બસ બીજી વખત તે જ પ્રોસેસ આપણે ફરીથી કરશું અને બીજી વખત જ્યારે આ પ્રોસેસ કરશું ત્યારે બટેટાનું સ્ટાર્ચ ખૂબ જ ઓછા પ્રમાણમાં પાણીમાં દેખાશે. બીજી વખત આ પ્રોસેસ કરવાથી તમે જોઈ શકો છો, પાણીમાં સ્ટાર્ચનું પ્રમાણ ઘટી ગયું છે. બસ, તો આ રીતે બે વાર ખાસ આપણે કાતરીને ધોઈ લેશું અને પછી તેને કોટનના કપડાં ઉપર આ રીતે સ્પ્રેડ કરી દેશું અને પંખા નીચે 10થી 15 મિનિટ માટે રાખીશું અને કાતરીને આપણે કોરી કરી લેશું. 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી તેલને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે બટેટાની કાતરીને તેમાં એડ કરી દેશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને આ રીતે ઝારાની મદદથી તળતા જાશું. 2થી 3 મિનિટમાં આ કાતરી તરાઈને રેડી થઈ જાય છે. તો બસ, ખૂબ જ ઇઝી રીતે આપણે આ કાતરીને ખૂબ જ ઓછા તેલમાં આ રીતે તળી લેશું અને તળીને આપણે એક પ્લેટમાં લઈ લેશું. સાથે સાથે એક વાટકી સિંગદાણા લેશું અને તેને પણ આપણે તળી લેશું. બીમાંથી અવાજ આવે એટલે આપણા બી પણ તળાઈને રેડી. રેડી કરેલા આ બીને પણ આપણે તેલમાંથી કાઢી લેશું. તે જ રીતે આપણે લીમડાને પણ તળી લેશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. બધી વસ્તુને મિક્સ કરવા માટે એક પ્લેટમાં આપણે તરેલ બટેટાની કાતરી લઈ લેશું અને તેના ઉપર આપણે તળેલ સિંગના બી એડ કરશું, સાથે સાથે લીમડાના પાન તરેલ. બધી વસ્તુને આ રીતે એડ કર્યા પછી હવે તેના ઉપર આપણે લાલ મરચું પાવડર એડ કરશું અને જો તમે સિંધવ મીઠું ખાતા હોય તો સિંધવ મીઠું એડ કરવાનું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું સિંધવ મીઠું એડ કરેલ છે અને ચપટીક આપણે મરીનો પાવડર એડ કરીશું. બધી વસ્તુ એડ કર્યા પછી હવે આપણે આ ચેવડાને સારી રીતે હાથેથી મિક્સ કરી લેશું. તો રેડી છે આપણો તીખો ચેવડો.
ફરાળી સર્વ કરવા માટે. આ રીતે તમારે જો મીઠો ચેવડો બનાવવો હોય તો તમે મરચાંની ભૂકીને બદલે ખાંડ દળેલ એડ કરશો તો તમારો મીઠો ચેવડો બનીને રેડી થશે. તો આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. મીઠા ચેવડાની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો.